તો હરગી ગયું ફાઇનલી પાછું. એ! તપેલું લે, તપેલું લે. હરખું કર પેલા. તો ગુડ મોર્નિંગ ગાઈઝ. તો હવે ને કોક પ્રોગ્રામ કર્યો અમે જઈએ ફામે, બધા ભેગા થઈ ગયા. હા, અમારે લાલ ફૂદું આવી ગયું અને અમારી શ્વેતા. જઈએ હવે, બતાવીએ આગળ. અને સામાન બામાન બધું લઈ લીધો. સામાન ચો બતાવી. તો આ રહ્યો અમારો સામાન બામાન લઈ લીધો. આગળ જઈને જોઈએ, આ બધું બતાવીએ. લે હાડો જઈએ. તો પહોંચી ગયા હવે ખેતરે પહોંચી ગયા જો. અને અહીં ગાડી બધું જો અમારા હાડું તો આટલા હોઈ ગયા.
આપણો તો આરામ કરવાનો અવાજ.
અહીં સાફ સુફ ચૂલો બનાવો ચૂલો.
મારે કરે હું તો ખાલી.
તો ચૂલો બૂલો બનાવે હવે, ચૂલો બૂલો બનાવે. યસુ યસુ ચૂલો બનાવે. પેલા કે બોરમાં પાણી ચા આવે એવું વિચારે, પણ બોર બંધ છે એટલે બોરમાં પાણી નહીં આવવાનું. નાહવાનું વિચારે એ યાર. એ તુવેરો ચૂલો બનાવવા કોમ કરવા આવતા નહીં, કોમ કરવા લે.
એ ગામના સરપંચને ફોન કરી કે પાવર ચાલુ કરે, ના પડી.
બોર જ બગડ્યો, પાણી જ ના આવે મારા ભાઈ, બોર નવો બનાવવાનો.
તો હા, એ તો જે હા તુવેર ટોઠા બનાવે ગાડી તુવેરો પણ હે ને આ પણ ચાંદનો ચૂલો જ નહીં હરકતો. પહેલા તો બનાવવું ચાંદના મત બધા મથી હોય પણ ચૂલો જ નહીં હરકતો. હરગ પછી બનાવવાનું ચાલુ કરીએ. તો હરગાઈ દીધું ફાઇનલી, હાર્દિકે હરગાઈ દીધું. એટલે હવે ને બધું આ ડુંગળી ને એ બધું મોરી નાખે તો અંદી યસુ કારીગર આવું બોલો હોય ગયું હોય ગાડી મકે ડોલા વાળો બોલાયો. હરગાવ ફટાફટ ચલો. ના હરક છે, હરક છે, મકા ડોલા વાળો હરગાઈ દેશે. તો હરગી ગયું ફાઇનલી પાછું. એ! તપેલું લે, તપેલું લે. હરખું કર પેલા. આ ગોરે એ, આ સાઈડ નમ્યું.
નમી ગયું.
સાઈડ તો નાખે હવે તું એનો બફાવા નાખી દીધી હે. ઓ ઓ વધી પડે લાગે.
અરે ખાવા વાળા તો બહુ બધા.
તુવેરો બફાયા, ફ્રીજ નતું એટલે છાશ હે આમાં મૂકીએ છાશ અને માલ પોણી.
કારીગર.
20 છાસ, 20.
20 છાશ. અને ખાવા વાળા તો જો 1 2 3 4 5 6 7 તોય 20 છાશ.
બરો બફા મેકીએ બફાયા. સાહિલજી ઘરે બધું હરગાવે. આ રહ્યો નુગરો. તો યસુ તો ડુંગળી બુંગળી મોરા ફટાફટ ફટાફટ મોર દે બીડું. હા, તો બધું જો જો બધું જો જો જ કરે.
પેલા બે બતાવો શું કરે છો. આ રોડ પર બેહી રે, મજા લઈ રહ્યા નજારાની.
આ જુઓ પોણી.
તો પાણી ઓછું પડ્યું, તો પાણી રેડાયા અંદર.
કેવું લાગે ને?
બસ બસ જવા દો.
કેવું લાગે? પોણી ચૂલો ને એનો ટોઠા વધારે એવું થઈ ગયું.
બરોબર છે ભાઈ, બધું બધું બરોબર જ છે.
થોડાક બફાઈ ગયા, થોડાક બફાઈ ગયા.
બફાઈ ગયા બતાડવા તમારે કાઢજો આટું.
જો થોડાક બફાઈ ગયા.
એમ નહીં, ચમચમ કાઢો ને યાર, તો દેખાય પબ્લિકને. અને શું તો હવે ભાઈ તો મરચાઈ મોરવા માંડ્યો ગાઈસ.
ડુંગળી હલે લીલી.
એટલે ડુંગળી યાર.
ગેસ ફાસ્ટ કરું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ના.
અલે આ યાર, હું કહે મંથન હવે શું કહે? કોઈ કહે?
હવે કહેવા જેવું કોઈ રાખ્યું જ નહીં ઓના અંદર કે ગેસ પાસ કરો.
આ તમે જુઓ કે ચૂલા ઉપર બનાવીએ અને આ સાહિલ અમાર કહે કે ભાઈ ગેસ ફાસ્ટ કરું. તું કહે તું યશુ?
હું કઈ એવી લઈ ગઈ યાર ડુંગળી તો આવી હોય.
આ યાર,
આ તો યાર ભાઈ અહીંયા એક વસ્તુ થઈ ગયો. હું અંગારા પડી ગયા તે કે શક્કરિયો અને મક્કન બ્રેડ લેતા જઈએ, શેકિંગ ખાઈએ.
બટાકા
એ તુવેરોની વાત ચાલે, વાતની પથારી વેરી નાખાતી યાર.
બધું અને બટેકા તો લેતા આવવાના, બટાકા ખાવાના નાખી દઈએ અંદર થોડા. અમે આપડે
કશો વાંધો નહીં.
આ ભાઈનો થોડો ઉપવાસ છે એટલે થોડું.
આ ભાઈ દશામાના ઉપવાસ કરે હે, એને ભૂખ જોરદાર લાગી હે.
ભૂખ જોરદાર લાગી અને એક જ ટાઈમ ખાવાનું આપડે.
તો હજુ તો જોવાનું, હજુ તો તુવેરો બફાય, ચાણ વઘારશે, ચાણ ખાઈશું.
એ ખવાશે તાન ખવાશે હવે.
ખવાશે ત્યાં ખવાશે.
આ જે થઈ ગયું એ થઈ ગયું હવે. જો પેલો આવ્યો કે ભાઈ રહી ગયો.
અને અમારા આ ભાઈ તો ખાલી આ બહાર રખડવા જ આવ્યો હે. રખડ રખડ જ કરે.
લાવો પંખો.
પંખો વાલા ભાઈ.
તો ડુંગળી બુંગળી ધોવાય, તુવેરો બફાઈ ગઈ હવે.
ચમચો
સાહિલ છે ઉતારો, ચમચો આ લઈને બેસી રહ્યો છે સાઈડમાં.
ક્યાં મૂકવાના?
એ ચોક મિલ ને સાઈડમાં ગમે તો.
બસ બસ, આઈએ આઈએ ઉપર
તો ડુંગળી બુંગળી ધોવાય હવે, પછી વઘાર દઈએ, પછી ખાઈએ. વઘારવાનું ચાલુ કરીએ અને તેલ જોયું વાપરી સિંગ તેલ.
બ્રાન્ડેડ વસ્તુ બ્રાન્ડેડ લોકો વાપરે.
તો ભાઈ કેવું જ ના પડે. તો વઘારવાનું ચાલુ કરીએ.
આ તો બે અવાજ આવો ખાલી, આનું કશું કોમ જ નહીં અમારે.
ખાવાનું હોય ભાઈને ખાલી.
શરમાય હો આનો.
ભાઈ તુવેરો બને હ ને એ ગાડી એક ભાઈ આવી ગયો અમારે અપ્પુ શેખ ત્રાગડથી ખાવા આવ્યો એ ગાડી સ્પેશિયલ. આપણે તુવેરો જ એ બનાવે નહીં અપ્પુ? શેખ ત્રાગડથી આવ્યો ખાવા.
જોરદાર.
વઘારવાની હ પણ ને હળકતું નહીં. સાલસી હરગાવો યાર, ગેસ ફાસ્ટ કરો.
તો હવે વઘારવાનું ચાલુ થઈ ગયું, ડુંગળી બુંગળી નાખી દીધી અંદર. ચમચો.
કે હોય ચમચો?
ચમચો લાવો તો ચમચો.
એક નંબર લાગો, કલર ઉપરીને આવે.
હજુ તો કશું નાખ્યું નહીં.
એટલે આ ડુંગળીનો કલર આટો યાર.
હા, હરગાવો હવે.
અમાર સાહિલ છે, હરગાવાનું ચાલુ ને ચાલુ જ રાખવાનું.
ગેસ કોની યાર, થોડો નોકિયાનો આવી.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
જેવો નોકિયાનો, સેમસંગનો.
ગેસ આવી ગયો.
Made in China.
તો વઘાર ચાલુ કરી દો, મરચું વરચું નાખી દઈએ મજબૂત.
તીખું કરવાનું. તીખું બનાવવાનું. અમાર જે હાટો એમના પપ્પાનો સ્પેશિયલ, એટલે સ્પેશિયલ કોઈને નહીં ખબર એ રેસીપી એરા નાખે અંદર, બરાબર.
કલર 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 બતાવો કલર.
કલર, હવે કલર ઉપર
કલર આવી ગયો મજબૂત.
કલર તો બે બાજુ રહ્યો, પણ જે સ્મેલ આવે ને,
કલર કેવી સ્મેલ આવે છે શું?
એકદમ ઝક્કાસ સ્મેલ આવે.
એ ભાઈ, લીલી ડુંગળી, આ લીલી ડુંગળી ચાલશે એકલી?
ભાઈ, જોયું ખાલી?
બની ગયું કે નહીં બની ગયું?
આ લીલી અલે ડુંગળીયું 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 એકલું.
ભૂખના ચરમયા.
અરે આ મજબૂત સ્મેલ આવે ભાઈ.
હવે આઈને ઊંઘ જ તમને તો નહીં આવે, અમોન આવે. એનો તો નાક બંધ. શું થઈ ગયું? અપ્પુ, ઊંઘ જ આવે કે નહીં આવતી ભાઈ? મજબૂત ઊંઘ જ આવે ને.
નાખે આખો લહણ, ખાવાની મજા આવે. કલર મસ્ત આવ્યો, સ્મેલ મસ્ત આવી.
ઊંઘ તે મસ્ત આવે, પણ આ ભાઈને ઊંઘ જ નહીં આવતી.
એને શરદી થઈ ગઈ.
શરદી થઈ ગઈ ને એટલા.
બાકી બધાને ઊંઘ તો મજબૂત જ આવે.
તો તુવેરો નાખે હવે બફાયેલી. ધીમે ધીમે હો, સોટા ઉડાડી નાખે મર્યા.
ઓકે ભાઈ.
બના પછી ખબર પડે કેવું બની.
બાકી આ પ્રોગ્રામ તો અમાર ભાઈએ બહુ કર્યા.
મંથન મંથન મજબૂત બનાવો ભાઈ તુવેરો.
પણ આ જુઓ તમે.
આ જુઓ ખાલી કલર જુઓ.
હવે એક નંબર.
પેલો તો ટોમેટાની પેસ્ટ નાખે થોડીક જ, બહુ નહીં નાખે.
આ ઘેરે બનાવીને લાયો.
એ દલિયા માટી ચોપડો.
સુવિધાનો અભાવ હતો એના લીધે. સુવિધાનો અભાવ હતો. પાવર ખાલી બોર ચાલુ થાય ને, પાણી આવે ને તારે જ પાવર આવે, એટલે પેસ્ટ ને એવું ખાલી ઘેરથી બનાવીને લાવ્યા.
ના તો આ નહીં મોના કોણ ના આઈડિયા જ નહીં.
બીજી એ નાખવાની તૈયારી જ છે.
જે રંગ છોડે એ જોવા ખાલી તમે તુવેરો.
તો હવે આ લીલો મરચો.
ગ્રેવી બતાવો ખાલી.
તો હવે આવી ગયો મજબૂત, જો ખાલી બની ને આખો લહણ આમ જો ખાલી બની ને મજબૂત.
કારીગર છે માર ભાઈ.
તો હવે ભાત બનાવીએ, તુવેરો થઈ ગઈ, હવે ભાત બનાવી દઈએ તો અંદી ભાત બને પછી ખાવા જઈએ મસ્ત.
શું કરે યશુભાઈ તું?
ગોળ મોડી આવે તુવેરોમાં નાખવા થોડું ગર્યું કરવા.
તુવેરો મસ્ત બની હે, પણ ઘર ચટણી કરીએ ને મજબૂત તો મજા આવે.
સમારવામાં આવે. તમે કોઈ ટ્રાય મારજો, તુવેરોમાં નાખજો ગોળ તો તમને ખબર પડે પછી એવું લાગે.
મને તો ખબર હે કે માપા નાખે એટલે હું બંધ નાખું અને માપવાની તુવેરો એટલે કેવું જ ના પડે. આ હા હા.
આગળ ગામમાં પૂછી જોજો.
અરે આખા આજુબાજુના બધા ગામમાં ફેમસ છે.
ટક્કરમાં આવે છે, આજે બનાવી છે, ચાખી ટેસ્ટ કરી.
હા, તો બનાવીએ. બસ, બસ, બસ.
ટક્કરમાં તો આવે છે અરે ભાઈ.
બસ ભાઈ, આટલું બહુ થઈ ગયું.
હા.
તો હવે ચોખા નાખીએ, ભાત બનાવવાના એટલે નાખી દે, પોણી થઈ ગયું હવે.
દાવ થઈ ગયો છે.
દાવ થઈ ગયું છે, હવે આમ કરી નાખવા પડે.
પેલા જેસીબી મંગાવી
જેસીબી ના મેળાવે એટલે આમ કરી નાખવા પડે. કમ્પ્લીટ, હવે કમ્પ્લીટ.
આવો દાવ તો થતો રે.
તો પાછું ભાતમાં પાણી ઓછું પડે એટલે પાવ પાણી રેડવું પડે અંદર.
કારણ કે ભાત આવા થઈ ગયા એટલે.
પાણી ઓછું થઈ ગયું વધારે એટલે.
એટલે પાવ પોણી ગામ આવા.
જુગાડ કર્યો પોણી રેડવામાં ડાયરેક્ટ જગમાં.
તો તુવેરો બુવેરો બની ગઈ, મસ્ત બની હે. અને ને તુવેરો મજબૂત બની હે. અને એ ગાડી ખાવાનું વેત કરે મસ્ત બેહીને મજબૂત ખાઈએ હવે ગાડી શાંતિ. તો ગાડી પેલું બધું હવે લઈને આવે રે, પછી બેહીએ ખાવા. તો આવી જઈએ હવે, તુવેરો આવી જઈએ બનેલી મજબૂત. સાહિલસી.
સાહિલસી ઊંધા થઈ ગયા હમણાં.
તો હું તમે ઊંધા તો વાંધો નહીં, એ ચોટી જાય નેચર ઊંચું લઈ લે રહ્યું.
વાંધો નહીં, કોઈ કોમનું નહીં.
નહીં ચોટો, વાંધો નહીં.
તો હવે ના આ બધું આવી ગયું. <laughs> ચો જે હવે ચો જે આવી ગયો બ્રેડ બેડ લઈને. ભાતમાં તો ખીર બની છે. <laughs> થોડોક દાવ થઈ ગયો, હાડો આવી ગયા હવે જગબગ લઈને.
શિવો શિવો.
શું કેવું તમારા પપ્પા ને હવે?
હવે અત્યારે તો આર્યું ખાઈ લે, પણ રાતે મોરૈયાનો પ્રોગ્રામ છે. બધાને નહીં, ખાલી મારે એકલાના જ.
હા, પર્સનલ. તુવેરો તુવેરો ખાઈ પડે ને યાર, કને બનાવીએ?
તુવેરો તો અમારા આટો બનાવી લે, અમારે ખાવી જ પડે.
તો ભાઈ મજબૂત આ જો કે થાકા ને બાકા કરી રહી અને ખાવી આવી ગઈ હવે. બનાવી અમે એ અને થાક કેમ ન લાગ્યો. વાહ વાહ.
આ ચાર વેફર ખાઈ ગયા.
એટલે ચાર વેફર તો કોઈ ના કહેવાય.
બે વખત ચા પીધો હ, હજુ તુવેરો ઠોક છે પા ઘેર જઈને કે હું મોરૈયો ખાય આપવા હું કરવાના? અરે હું અપ્પા કરવાના?
તુવારો ચે બન્યો જોરદાર. અહીં લહણ હજુ નાખ્યો ચાર પાંચ અને લહણની બબાલો ચાલુ થઈ ગઈ અત્યારે.
મારામાં એક લહણ આપવું જો કાયદેસર.
બે આ માગા બે મય ચાર લસણ. લસણ તાર લેવાનો ભાઈ.
ઓ મેઠું લેતા.
બસ સાસ આવી ગયો. ઓ ખાવા બી આવી જાય હવે ફાઇનલી બધા મજબૂત. જો બધા ખાવાનું ચાલુ કરી દીધો. પેલો ભાઈ સાસ પીવો. આ નીકળી ગયું તું.
નંબર હે ભાઈ હો.
के हर सफर में नाम हमारा साथ ही रहेगा, अच्छी या बुरी खबर में ये दोस्ती।
ખાવાનું ચમ નહીં હતું યાર ભાઈ?
એક નંબર બની ભાઈ. એક નંબર.
કેવું પડે?
ના કે આવું.
કોપી ટુ કોપી છે દાદી જેવી.
તો ભાઈ આપણે કેવું જ ના પડે. તો એ ખાધી હો. મસ્ત બની હો. સેમ માપા જેવી બની હો. તો માપાની જીની જીની તુવેરો ખાધી હોય એ કોમેન્ટ કરજો, તો બીજા બધા જે જુઓ એમને ખબર પડે. કોમેન્ટ તો જરૂરથી કરજો, ખાધી હોય બધા કરજો. શું કેવું ભાઈ?
બેટા મજબૂત બનાવ્યો ભાઈ.
મેં તો નહીં ખાધી.
એક નંબર.
તો ખાઈ લીધું અમે તો, અને ભાત વધ્યા હતા અને કૂતરો આવ્યો હોય તો કૂતરોને હવે ખવડાવી દઈએ, એ ખાઈ લે. તો હવે ખાઈ બાઈને પતી ગયું બધું, ખાઈ બાઈને કમ્પ્લીટ કરી દીધું હવે. અને હવે આટલો બ્લોગ પૂરો કરીએ હી. હવે આગળનું હાટું કહી દે હાટું.
હવે ખાઈ તો બધા ટેટા જેવું લઈ બધા પેટ તો જો બહાર તો આવી બરાબર, હાટું એટલું મસ્ત ખાવાનું બનાવી તું.
ફૂટું ફૂટું થઈ રહ્યું હવે. કેવું જ ના પડે.
કે એવું જ ના પડે. હવે જોઈએ બીજો કોઈક પ્રોગ્રામ કરશું.
જલ્દી મળીએ.
જલ્દી મળશું.
બીજા બ્લોગમાં.
મળીએ.
બીજું બધું ના, લાઈક સબસ્ક્રાઈબ.
જય માતાજી.
લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવો નવો પ્રેમ તમારો આપતા રહેજો.
હા.
જય માતાજી.
જય માતાજી. અને આવા આવા બ્લોગ આવતા રહેશે. મળીએ બીજા બ્લોગમાં જલ્દી.